આવનારી એકત્રીસમી ડિસેમ્બરને લઈને સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. સુરત પોલીસ પાસે ડ્રગ્સ ડિટેક્શન મશીન આવ્યું છે. અલગ અલગ જગ્યા પર ચાલતી પાર્ટીઓ પર પોલીસની બાજ નજર રહેશે. લોકોની લાળના સેમ્પલ લઈને પોલીસને આ મશીનની મદદથી એક મિનિટમાં ખબર પડશે કે વ્યક્તિએ નશો કર્યો છે કે નહીં. પંદર લાખ રૂપિયાનું આ મશીન પોલીસની કામગીરીમાં ખૂબ જ સહયોગી સાબિત થઈ શકશે તેવું પોલીસના ઉચ્ચ અધિકારીઓએ જણાવ્યું હતું.
અ, સુર સુરત શહેર પોલીસ પાસે આવી એન્ટી નાર્કોટિક્સની એક કીટ આવેલી છે, જે કીટની કિંમત પંદર લાખ રૂપિયા છે અને અ, એનું જે અ, કાર્યવાહી જે છે એ રીતે કરવામાં આવશે કે જે પચીસ ડિસેમ્બરથી લઈને થર્ટી ફર્સ્ટ સુધી જે ફાર્મ હાઉસોમાં, વિવિધ જગ્યાઓએ, ખાનગી જગ્યાઓએ પાર્ટીઓ ચાલતી હોય છે અને ત્યાં એમડી અને વિવિધ ડ્રગ્સનું સેવન થતું હોય છે, રેવ પાર્ટીઓ ચાલતી હોય છે, તો અત્યારથી જ અમારા હ્યુમન રિસોર્સિસ એ બા- બાબતે કામમાં લાગી ગયા છે અને પચીસથી એકત્રીસ દરમિયાન તો ખૂબ ક્લોઝ વોચ રાખવામાં આવશે અને અમારી ખાનગી ટીમો અ, ફરતી રહેશે અને ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવશે અને જો આવી કોઈ રેવ પાર્ટીઓ થતી હશે તો એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને આ કીટ સાથે લઈ જવામાં આવશે અને ત્યાં ત્યાં જ એમનું ચેકિંગ કરવામાં આવશે અને જો એ લોકોએ આવું કોઈ સેવન કરવા- કરવામાં આવેલું હશે તો આગળની જે કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે.
સર, ખાસ કરીને આ કીટ વર્ક કઈ રીતે કરતી હોય છે અને એનું જે રિઝલ્ટ મળતું હોય છે કેટલું સટીક હોય છે?
આ કીટ એ રીતે વર્ક કરે છે કે કીટ જે છે એમાં કાર્ટ્રીજ આવે છે અને એની કાર્ટ્રીજની અંદર એની અંદર જે એની સલાઈવા લેવા માટેનું જે કાર્ટ્રીજ છે, સલાઈવા એની જે આપણી લાળ છે એ લઈ અને એની અંદર નાખવામાં આવતા ખબર પડી જાય છે કે એને ડ્રગ્સનું સેવન કર્યું છે કે કેમ, અને ત્યારબાદ એનો રિપોર્ટ આવતો હોય છે, પોઝિટિવ કે નેગેટિવ. જો પોઝિટિવ રિપોર્ટ પ્રારંભિક આવે તો આગળ પછી એને અ, જે એફએસએલમાં ને મોકલવાની જે કાર્યવાહી છે એ કરવામાં આવે છે.
અ, કેટલી મિનિટોમાં આ ખબર પડે છે?
પ્રારંભિક જે અ, છે તો ત્રીસ સેકન્ડથી એક મિનિટની અંદર ખબર પડી.
રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.